બરોબર? ખાસ તો મારી એવી ઘણા લાડકવાયા બહેનોને happy રક્ષાબંધન. તો ખાસ મિત્ર એક પોઈન્ટ ઉપર વાત કરવી છે. અત્યારમાં મોર્નિંગ મોર્નિંગમાં નાહી ધોઈને મસ્ત એવા ફ્રેશ થઈ ગયા છીએ અને Jadav haresh બ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્ર આજે રક્ષાબંધનનો તહેવાર છે અને વાર હનુમાનજી મહારાજનો કે વીર એવા આપણા દાદાનો વાર છે. અને આજે મિત્ર ઘણા લોકો એવું કહે છે કે રક્ષાબંધન છે, સાથોસાથ મિત્ર ગ્રહણ છે, ઘરણ છે. તો મિત્ર હું એ વસ્તુની અંદર માનતો નથી, બરોબર? કેમ કે આપણી બેન મિત્ર જ્યારે આ કાંડે મિત્ર રાખડી બાંધે છે ને ત્યારે કદાચ કાળ હોય ને તો પણ બે ડગલા એને પાછળ રહેવું પડે છે. ઈ બેનની અંદર તાકાત છે કે કાળ હામો કદાચ યમરાજ હામો ઊભો હોય ને પણ બેન જો રાખડી બાંધતી હોય ને કાંડે તો એને પણ બે ડગલા પાછળ રહેવું પડે ને. ઈ રાખડીની અંદર તાકાત છે. અને આપણે એક ગ્રહણ ગ્રહણ કરી કરીને આજે રક્ષાબંધન ઉજવવાના દિવસે આગલા દિવસે રાખડી બાંધી દઈએ છીએ અને આજે ગ્રહણ ગ્રહણ કરીને કોઈ રાખડી નથી બાંધતો. ભાઈ કે માનો જાયો જવતલ્યો ભાઈ કોને કહેવાય? કે રક્ષા બંધન, જ્યારે બંધન પોતાનો એટલે કે ભાઈ પોતાનો જ્યારે રાખડી બંધાતો અને બેનની ઈ રાખડીની રક્ષા કરતો હોય કે એને કહેવાય છે મિત્રો. એટલે ખોટા આવા આવા વહેમની અંદર મિત્ર ન પડવું, મારું ત્યાં ખાસ અપીલ છે કે ખોટી રીતના મિત્ર આવા વહેમની અંદર ન પડવું. ખાસ કોઈ વસ્તુ એવી હોતી નથી મિત્ર. કેમ કે બેનની રાખડીની અંદર તાકાત જ એટલી હોય છે કે ધારે કરીએ કે મેં કીધું એમ કે કદાચ કાળ પણ સામો ઊભો હોય ને તો પણ એને બે ડગલા પાછળ રહેવું પડે, એવું શોર્ટ સાથી ઠોકીને કહું છું. કેમ કે બેન એક લક્ષ્મીનો અવતાર છે, એક નારી છે, વિચાર તો કરો તમે. અને આપણે લોકો યાર બસ ઘરણ આવ્યું છે, આ આવ્યું છે, તે આવ્યું છે, આ વિઘન, આ તે, કાંઈ વસ્તુ વિઘન તો શું પણ કદાચ મેં કીધું એમ યમરાજ ખુદ પણ આજે અહીંયા લેવા માટે ઉતરે ને તો પણ બેન જો રાખડી બાંધતી હોય ને તો એને પણ બે ડગલા પાછળ રહેવું પડે, એ પણ છાતી ઠોકીને કહી દઉં છું. એટલે ખાસ મિત્ર મારે તમામ જનતાઓને કહેવું છે કે આવા ખોટા વહેમની અંદર આવો ભ્રમિ ભ્રમિત ના થતા, બરોબર? જે વહેમીલા માણસ છે એની વાત તો સાવ અલગ જ છે, કે જે વહેમીલા માણસ છે એની વાત તો સાવ અલગ જ છે. પણ બહેનને કેટલો આજે આનંદ હશે કે આજ મારા એક આખા વર્ષની અંદર આજે ભાઈના કાંડે મારે રાખડી બાંધવાની છે અને આપણે ઘરણ નડીએ છીએ, ઘરણ નડશે આપણને રાખડી બંધાવવામાં? ના ભાઈઓ, કોઈ એવું ના માનતા, કોઈ વસ્તુ એવું નથી. હું પણ જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું, હમણાં જ બેન પાસે રાખડી બંધાવવાનો છું. કદાચ કરણ હોય કે કાળ હોય કે યમરાજ પોતે આવે, પણ બેનની પાસે આજે રક્ષાબંધન છે એટલે કાંડે આજે જ રાખડી બંધાશે. કદાચ કાળ પણ ઉતરી જાય ને તો મંજૂર છે, પણ બેનની રાખડી જે વાર તહેવાર હોય ને તે દિવસે બંધાવીને એ આપણું બંધન છે, આપણો નિયમ છે.
એટલે આવી ખોટી ભ્રમિતની અંદર ન પડતા, ખોટા વહેમની અંદર ન પડતા, હેરાન થશો હંમેશ માટે. કેમ કે જો બેન એક ડગલું આપણી આગળ ઊભી ઊભી જો રાખડી આ કાંડે બાંધતી હોય, પછી કોના બાપની તાકાત છે કે કાળને પણ આવવા દે? કોઈની તાકાત નથી વાલા. પોતે તો એક લક્ષ્મીનો અવતાર છે, પોતે તો એક પાર્વતીનો અવતાર છે, પોતે તો એક જગદંબાનો અવતાર છે, તે પોતે તો એક રણચંડીનો અવતાર છે. બેન જે છે, લક્ષ્મી જે છે, એ પોતે તો માં જગદંબાના બધા અવતાર ધારણ કરીને આવે છે રાખડી બાંધવા માટે. તો પછી કાળની શું ઓકાત છે કે આપણી સામે પડવું ઈ? એટલે બે જોડીને અપીલ કરું છું મિત્ર, અત્યારમાં મોર્નિંગમાં એટલે જ માટે વિડીયો બનાવવો પડ્યો છે કે આવા ખોટા વહેમની અંદર ન પડતા, બરોબર? હું તો નથી માનતો, પછી તમારી ઈચ્છા, બાકી હું તો માનું છું કે આપણી એક લક્ષ્મી છે એ સો ટકા જગદંબાનો અવતાર છે, લક્ષ્મીનો અવતાર છે. કદાચ મેં કીધું એમ કાળને પણ બે ડગલા પાછળ રહેવું પડે, એમાં ન ચાલે. એટલે ખાસ અપીલ કરું છું કે આજે એવો રક્ષાબંધનનો તહેવાર છે, તો તમામ ભાઈઓને અપીલ કરું છું કે આજે ગ્રહણ હોય કે ગ્રહણ હોય, જે હોય તે, પણ બેન રાખડી બાંધવા આવે એટલે હાથ લાંબો કરીને બિંદાસ બાંધી દેવાનો. મેં કીધું એમ કદાચ ઉપરથી યમરાજ પણ આવશે ને તો પણ એને રોકવાની તાકાત છે ને આપણા બેનની અંદર હોય છે. આખા વર્ષની રક્ષા કરે છે, આજીવન રક્ષા કરે છે એની રાખડી, ત્યારે એ બંધન બંધન બંધાય છે બેન સાથે, એટલે રક્ષાબંધન કહેવાય છે, બરોબર? તો ખાસ મિત્રો આવું બધું ન પડતા, એટલા માટે જ અત્યારે મારે વિડીયો ફટાફટ બનાવવો પડ્યો છે. હું કહું થોડાક લોકોને અંધશ્રદ્ધામાંથી ધીમે ધીમે બહાર કાઢીએ તો વધારે સારું છે, કે અંધશ્રદ્ધામાંથી બહાર કાઢીએ એટલે વધારે સારું છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો છે લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો, અને આવા ને આવા વિડીયો અમારી ચેનલની અંદર મિત્ર જોતા રહેજો અને ખાસ તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા. તમામ બહેનોને happy rakshabnadhan. આશીર્વાદ એવા આપજો કે તમારા ભાઈને આશીર્વાદ એવા આપજો કે ક્યાંય પણ પાછો ન પડે. હંમેશ માટે અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા વાળો માણસ છું અને બહાર કાઢીશ, એટલે આશીર્વાદ એવા આપજો બહેનો મારા. ભલે તમે રક્ષા માટે રાખડી બાંધવા તો ના હો, પણ ખાલી તમે મનની અંદર વિચારી લેશો ને કે મારો ભાઈ જાદવ ને હું આજે રાખડી બાંધી દઉં છું, અને જ્યારે પણ જરૂર પડે ને બેનને ત્યારે આ ખડી આમ પગે ઊભો હશે, પણ ગેરંટી. કદાચ માથા આવ્યા જાય ને તો કુરબાન છે, પણ બેન માટે હંમેશ માટે ઊભો છું, બરોબર? અને એ પણ એક કહેતો જાઉં છું વિડીયોની અંદર, જો મારા દુશ્મનો કદાચ વિડીયો જોતા હોય ને તો એને પણ કહેતો જાઉં છું કે બેનની રક્ષા માટે આજથી શરૂઆત થઈ જાય છે હવે, કે બેનની રક્ષા માટે આજથી શરૂઆત થઈ જશે. અત્યાર સુધી હું મુઠ્ઠી બંધ કરીને બેઠો હતો, પણ હવે જો મેદાને ચડું છું અને જો ઘોડા ન ખેલું તો આ આ પણ જાદવને યાદ રાખી લેજો. જેટલા જેટલા જે દુશ્મનો છો ને મારા બેન માટેનું કહું છું, યાદ રાખી લેજો એટલું. આજે રક્ષા છે ને, રક્ષાબંધનના દિવસે ખુલ્લે આમ શબ્દમાં કહું છું હવે રક્ષા માટે નીકળે છે બજારમાં, એટલે યાદ રાખી લેજો કે ક્યાં ગવાવું પડશે નક્કી નહીં રહે. એટલે આજે રક્ષાબંધન છે એટલે બહુ જાજુ નહીં કહું, આના વિડીયો અલગથી આવી જશે. તો બધાને happy rakshabnadhan, જય દ્વારકાધીશ, જય ગૌ માતા.